સુરતના ચંદ્રશેખર બ્રિજ પર એક દોડતી કારમાં આગ લાગી હતી, જેથી કારમાં સવાર લોકોને બાજુમાંથી પસાર થતા બાઇક ચાલકે આગ અંગે જાણ કરી હતી. આગ અંગે જાણ થતાં જ કાર ચાલકે હેન્ડબ્રેક લગાવી કારમાં સવાર વ્યક્તિઓ બહાર નીકળી ગયા હતા. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી.
સિંગણપોર વિસ્તારમાં આવેલી અક્ષરદીપ સોસાયટીમાંથી પત્નીનો બર્થડે હોવાથી ચાર સભ્યો જમવા માટે હોટલ તરફ જઈ રહ્યા હતા. એ દરમિયાન કારમાં આગ લાગી હતી. બોનેટ નીચેથી આગ દેખાવી હોવાનું ડાબી બાજુથી જતા બાઇક ચાલકે જણાવ્યું હતું, જેથી તાત્કાલિક તમામ લોકો કારની બહાર જીવ બચાવીને નીકળી ગયા હતા. આ દરમિયાન આગ વધુ પ્રચંડ બની હતી. સમય વેડફ્યા વગર કારમાંથી ચાવી કાઢ્યા વગર જ માત્ર હેન્ડ બ્રેક મારી બહાર દોડી આવ્યા હતા. શૈલેષભાઈ કાકડિયાએ રિપીટ, શૈલેષભાઈ કાકડિયાએ કહ્યું કે આ ડીઝલ કાર હતી. 7 વર્ષ જૂની આ કાર માત્ર શહેરમાં જ ઉપયોગમાં લેવામાં આવતી અને માત્ર 55,000 કિલોમીટર જ ચાલી હતી. ગેસવાળી કાર સળગ્યાના બનાવો સાંભળ્યા હતા, પરંતુ આ પ્રકારે ડીઝલ ગાડી અને એ પણ લક્ઝુરિયસ પ્રકારની ગાડી સળગે એ વ્યાજબી નથી. અમારી પાસે વીમાથી લઈને તમામ ડોક્યુમેન્ટ છે. અમે કંપની પર કેસ કરવાની પણ તૈયારી કરી રહ્યા છે. આગના પગલે રસ્તો બંધ કરી દેવાતા ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. Bureau report, S24 news, Surat.